નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા લીલોડી ધરતી બે પ્રકરણ ઓગણત્રીસમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ખાલી ખોળો. સંતુ એકલી ઘર બહાર જાય ને રખે ને ટીખણી લોકો એની પજવણી કરે એ બીકથી ધીમે ધીમે ઉજમે એના ઉપર જબતો રાખવા માંડ્યો. ગાંડા માણહને ગમ હોય, ગમે ત્યાં હાલી જાય તો મારે એને ગોતવી ક્યાં? ઉજમની ઊંઘ ઊડી ગઈ. દિવસ ને રાત એને સંતુની ચિંતા જ સતાવી રહી. પોતે રોટલા ઘડવા બેસે ત્યારે ખડકીને બારણે તાળું વાસીને બેસે. રખેને સંતુ બારણું ઉઘાડીને બહાર ચાલી જાય ને કાંઈ તોફાન કરી બેસે તો? ગામ લોકોને પણ એક નહીં પણ બે ગાંડા માણસના તાલ જોવા મળ્યા, સંતુ અને ઓધડ ભૂવો. ઓધડનું ગાંડપણ હાસ્યપ્રેરક હતું. સંતુનું કરુણ હતું. આમ લોકોને હસવું ને હાણ્ય જેવો મિશ્ર અનુભવ થઈ રહ્યો. સંતુ માટે સહુને સહાનુભૂતિ હતી ત્યારે ઓધડની દયા ખાનારા બહુ ઓછા હતા. એ વયોવૃદ્ધ ભૂવાને તો કવિ ન્યાય જ મળી રહ્યો છે એ સંતોષ લોકો અનુભવતા હતા. ભાઈ, ઈ તો જેમ હુંશિયાર તરનારનું મોત પાણીમાં એમ આ ડાકલા વગાડનારનું મોત એના જંતર-મંતરમાં જ. ઓધડિયાના હાથના કર્યા એને જ હૈયે વાગ્યા. ગામ આખાના જોડ ઝપટ કાઢતો'તો પણ એને જ કોકની ઝપટ વાગી ગઈ. દેવ-દેવલાને શરમાં લાવીને ધૂણતો તયે હદાયે નારિયેળના ઘા ઘરઢાણા નાખી નાખીને ઘર ભર્યું'તું. હવે જુઓ કેવો ભૂંડેહાલ થઈને ગામમાં રખડે છે. ઓધડિયાનો જીવ નારિયેળ કરતાંયે વધારે તો કોકની માગી બીડીમાં ભમતો. એણે ધૂણાવતા મોરીએ તો એના ઘરાકી બીડીની ઝૂંડીઓની ઝૂંડીઓ ધરવી પડતી તોયે ઓધડિયાને સંતોષ ન થતો તે ઈ ધૂણતો ધૂણતો કોકની એઠી બીડી માગી લેતો ને બે ચાર ફૂંક ખેંચી લેતો. કૂકડીનું મોં ઢેકલે જેવું. એ અડધી પીધેલી બીડીમાં એનો જીવ રહી ગયો તો તી હવે મગજની કમાન છટકી ગઈ ને ઊભી શેરીએથી બીડીના ઠૂંઠા વીણતો થઈ ગયો. ઈ જ લાગનું છે મોમું. સાચા ખોટા ધૂણી ધપીને ઘણાયને જતી કર્યા છે તે ઉપરવાળો એનું સાટું તો વાળે જ ને? આ ભમતા ભૂત જેવો કરી મેલ્યો છ તે ભૂંડે હાલે મરસે રોયો.
ઈ મરે કે જીવે તોયે કોઈને કાંઈ ચત્યા નથી. વાહે ક્યાંક કોઈ કાણિયા કૂટણ કરનારી છે તી ફકર્ય, પણ આ સંતુને માથે રથ ફરી ગયા ઈ જોયું નથી જાતું. ગોબર મરી જતાં માથેથી મોર ગયો ને હવે આ છોકરું મરી ગયું એમાં તો બચારીનું જીવતર કડવું ઝેર થઈ પડ્યું. સંતુનું ગાંડપણ જોઈને વધુમાં વધુ વ્યથા વખતી ડોશીને થતી હતી. ગામલોકોનેય અચરજ થતું હતું કે આ કઠણ કાળજાવાળી ને કલંઠ બાઈ પારકા દુ:ખે પોતે આટલી વેદના શા માટે અનુભવે છે? આ વિચિત્ર પ્રક્રિયા તો ખુદ વખતીનેય પૂરેપૂરી સમજાતી નહોતી છતાં એ હકીકત હતી. સંતુની યાતના જોઈને એનું અંતર દ્રવી રહ્યું હતું. વખતીની આ અનુકંપાનું રહસ્ય શું હતું? સંભવ છે કે એણે સંતુની અપાર યંત્રણાઓ, સંતાનેષણા અને વિફળતાના દારૂણ પ્રત્યાઘાતો નજરોનજર નિહાળ્યા હોવાથી પોતાના પાષાણ હૃદયમાંથી અનુકંપાની સરવાણી ફૂટી હોય અથવા તો વખતીના પોતાના જ અંતરને વલોવી રહેલી કોઈક અપરાધીપણાની આડકતરી લાગણી પણ આમાં કારણભૂત બની હોય. ઘણી વાર સંતુની સ્થિતિ વિશે વિચારતાં વિચારતાં એના મનમાં વસવસો થયા કરતું, હું એના ચણિયાને બચાવી ન શકી. સંતુનું સંતાન હેમખેમ જન્મી શક્યું હોત તો એની આ સ્થિતિ ન હોત. હજીય એના ખોળામાં નાનકડું છોકરું રમતું થાય તો એનું ગાંડપણ ચાલ્યું જાય અને સંતુ સાજી નરવી થઈ જાય. પણ એનો તો હવે શો ઉપાય? હવે શું થાય? સ્વાભાવિક જ, સંતુના સહુ શુભેચ્છકો એનું ગાંડપણ નિવારવા માટે પોતપોતાની રીતે પ્રયત્નશીલ બન્યા હતા. અને એવા પ્રયત્નો કરનારાઓમાં હરખ સહુની મોખરે હતી. એનું માતૃહૃદય સ્વાભાવિક જ સહુથી વિશેષ વ્યથા અનુભવતું હતું. સંતુના આવા ભયંકર ગાંડપણમાં કશા દવાદારૂ કારગર થાય એમ નથી જ. એવી ખાતરી થતાં ભોળોડી હરખે જ્યોતિષનો આશરો લીધો. અસીમ શ્રદ્ધા સાથે એ પરભાગોરને ઘેર ગઈ. હાથ એકનો ઘૂમટો કાઢીને એણે આ વયોવૃદ્ધ બ્રાહ્મણને વિનંતી કરી, "ગોરબાપા, મારી ગગીના ગરહે જોઈ દિયો." અને પછી સંતુને શી નડતર છે? આ ગાંડપણ ક્યાંથી આવ્યું? કોણે એને કરી મેલ્યું છે? હવે એનો ઉપાય શો? કઈ કઈ બાધા આખડી રાખવી?
ક્યાં ક્યાં દેવ-દેવીની માનતા માનવી, દોરા ધાગા, ટુસકો શું શું કરીએ તો સંતુ સાજી થાય એ વિશે લાંબી પૂછપરછ ચાલી. કોઈ દેવમેવ તો રૂઠ્યા નથી દેખાતા? પરભા ગોરે સંધિયારો આપ્યો. તો પછી આવું કેમ કરતાં થયું? એના વેરીએ નજર નાખી છે. છોકરી ભારીય નજરની ઝપટમાં આવી ગઈ છે. વેરીની નજર, ભારીય નજર. કોણ? કોણ? એ તો તમે જાણો. કોની હારે તમે વેર બાંધ્યો હશે એની મને શી ખબર પડે? પણ છોકરી બચારી ઝોટ ઝપટમાં આવી ગઈ એમાં આ હદુંયે અવળું ઊતર્યું. કોના જોડ વગાડ્યા છે? હરખે પૂછ્યું. નામ પાડો, એને રાજી કરીએ, એને મલિંદા ચડાવીએ ને માનતા કરીને રીઝવીએ. આ કાંઈ દેવ-દેવલાને જોડ નથી કે એને રીઝવવા સારું ડાકલાં વગડાવાય કે મલિદા ચડવાય. આ પાદરમાં બેઠી છે એ મેલડીના જોડ નથી. આ તો કાળા માથાના માનવીના જોડ. બાપુ, આ તો મેલડીથીયે ભૂંડા. પણ એ છે કોણ? મારી દીકરીને દખ દેનારનું નામ તો પાડો. પરભા બાપા, અમારાથી નામ ન પડાય. અમે તો એંધાણ દઈએ. તો એંધાણ દિયો, હું ગોતી કાઢીશ. આ ટીપણા ઉપર સવા પાંચ આના મેલો. લ્યો, આ મેલ્યા. હરખે સાડલાના છેડે વાળી રાખેલી ગાંઠ છોડીને સિક્કા રજૂ કર્યા. છોડી ઉપર મૂઠિયાં નાખી છે. કોણે? ઓતરાદી દ્રશ્યે રહેનારાએ. ઓતરાદી રહેનારેએ? હા. નામ પગ કાંઈ? મેં કીધું નહીં કે અમે નામઠામ આપીએ તો પાપમાં પડીએ. અમારાથી તો એંધાણ જ અપાય. ઓતરાદા તો ઘણાયે ખોડા છે. કોઈક વધારે એંધાણ આપો તો ખબરેય પડે ને. દ્રશ્યને નામે જ એનું નામ છે એટલામાં સમજી જાવ. સાંભળીને હરખ વિચારમાં પડી ગઈ. ઉતરાતી દિશા ને એને નામે જ નામ એટલે? ન સમજ્યા. ઉતરાદી દસ્યા એટલે અ ને નામે નામ થયું. પરભો ગોર બોલ્યો. હવે આનાથી વધારે કાંઈ પૂછીને મને પાપમાં ન નાખતા. જાવ. ભૂદેવનો આદેશ સાંભળીને હરખ ઊભી થઈ. રોકડા સવા પાંચ આનાની દક્ષિણાના બદલામાં ઉતરતી દિશા અને અ ને નામે નામનું ઇકીત લઈને એ ઘેર આવી. ઘેર આવીને એણે ઉજમને કાને વાત નાખી. સંસારના સુખ દુ:ખમાંથી પસાર થયેલી ઉજમને આવા વહેમમાં બહુ શ્રદ્ધા નહોતી, પણ ડૂબતું માણસ તણખલાને ભાજે એમાં શી નવાઈ?
ચોગરદમ આપત્તિઓથી ઘેરાયેલી ઉજમે હરખની વાત ઉપર વિચાર કરી જોયો. ઊતરતી દિશા અને અ ને નામે નામ ને વળી આપણું વેરી હોય એવી વ્યક્તિ કઈ? અને આ દુખિયારી સ્ત્રીઓને દીવા જેવું સ્પષ્ટ સૂઝી ગયું. અજવાળીકાકી જ! વળી બીજું કોણ? હા, હવે સમજાયું. અજવાળીકાકી જાત્રાને બહાને બહારગામ શા માટે ચાલ્યાં ગયાં છે તે. અને શક્તિ માણસને એક પછી એક અનુકૂળ તાળો મેળવતાં શી વાર? હા, બરોબર. એક શ્રાવણી સોમવારે હરખ અને અજવાળીકાકી ઢીકે ઢીકે વળ્યાં હતાં. હરખે સો માણસને સંભળાતા અજવાળીકાકીની જડામની વગોવણી કરી હતી અને બદલામાં એમની અનેકવિધ ગર્ભિત ધમકીઓ સાંભળી હતી. તરત પ્રશ્ન ઊઠ્યો, અજવાળી ડાકણ છે, એને મેલીવિદ્યાના કામણ-ટુમણ આવડે છે ખરાં? અને આ પ્રશ્નનું પણ સંશોધન થયું. અજવાળી પોતે ડાકણ હોવાનું આજ સુધી જણાયું નથી, પણ અજવાળીની મા લાખુ ડોશી તો વિખ્યાત ડાકણ હતી. લાખુ પોતાની જુવાનીમાં પતિ સાથે અરબસ્તાનનાં ગામોમાં રહેલી અને આરબા લોકો પાસેથી એ ડાકણવિદ્યા શીખી લાવેલી. એ દિવસોમાં અરબસ્તાન, આફ્રિકા ખેડનાર ઘણી સ્ત્રીઓ આવી મેલી વિદ્યામાં પારંગત થઈને આવતી અને લાખુ એમાંની એક હતી. લાખુ મરવા પડી ત્યારે એણે અજવાળીને આ મેલી વિદ્યાનો વારસો આપેલો અથવા આપવો પડ્યો હતો. પોતાના કોઠામાંથી મેલીવિદ્યા પારકાને સોંપ્યા વન્યા ડાકણા માણસનો જીવ ન જાય, એની ગત્ય ન થાય. બરોબર તાળો મળી રહ્યો. અજવાળીએ એની મા પાસેથી જ આ વિદ્યા મેળવી છે. જુઓને, એની આંખોનો ખૂણો જ કહી દે છે કે એ ભારે નજરવાળી છે. ને આ હરખનું વેર એણે સંતુ ઉપર વાળ્યું. બચારીને સાવ મગજમેટ કરી મેલી. ને પોતે સખીઓને જાત્રાને બહાને ગામમાંથી આગી નીકળી ગઈ. કોઈને વહેમ ન આવે એટલા સારું. ધીમે ધીમે ઉજમ પણ આ વહેમમાં પાકી શ્રદ્ધા ધરાવતી થઈ ગઈ. હરખે બીજી કેટલીક વિગતો આપીને એ શ્રદ્ધાને પુષ્ટ કરી. જડાવના અનરસ સંતાન વિશે સંતુને જાણ હતી. એ વાત અજવાળીકાકીને ખટકી હતી તેથી જ એમણે વેર લેવા માટે સંતુના સંતાનને મારી નાખ્યું ને સંતુને ગાંડી કરી મૂકી. એક બપોરે ઉજમ, હરખ અને વગથી ફળિયામાં બેસીને આ મૂંઝવણનો ઉપાય વિચારી રહ્યા હતા. પણ હવે આ વળગણ કાઢવી કઈ રીતે? ભૂવો ધૂણાવીને એને મરચાંની ધુવાડી કરાવીએ ને જરૂર પડ્યે ધગધગતા તાવીથાના ડામ દેવરાવીને પણ બગડીએ તો જ સંતુ સાજી થાય. પણ ઉદળિયો ભૂવો ભંડિયો જ મગજમેટ થઈ ગયો છે ત્યાં ધૂણશે કેમ કરીને? ઉદળિયાનું ક્યાં દેવું કર્યું છે? શાપરથી ભૂવાને તેડાવીએ? વગતી આ વિચારની વિરુદ્ધ હતી. એણે કહ્યું, સંતુનું દુ:ખ હું જાણું છું. આમ ડાકલાં વગાડીએ કે ભૂવા ધૂણાવીએ કાંઈ વળગવાનું નથી. તો પછી શું કરવું? આમ ને આમ તો ગાંડપણ વધતું જ જાશે. ઉજમે ચિંતા વ્યક્ત કરી. આનો કાંઈ આરો કેમ કરીને આવશે? હરખે અધીરાઈ બતાવી. આરો તો એક જ રીતે આવે એમ છે. વગતીએ ગંભીર અવાજે સૂચવ્યું, સંતુનો ખાલી ખોળો ભરાય તો જ. Thanks for watching. Please subscribe my channel. Thank you.